દાદા તે મારા રાજાના રાજ.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો અત્યારે સોશિયલ મીડિયા પર આ એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે અને આ બેનનો અવાજ સાંભળીને તમને પણ મજા આવી જશે. આમ તો ગુજરાતમાં સંગીત ક્ષેત્રે અનેક કલાકારો વાયરલ થતા હોય છે, પણ આ બેનનો અવાજ તમે એકવાર સાંભળો કે જેને સાંભળીને તમને પણ એવું લાગશે કે ના, ખરેખર આ બેને બહુ જોરદાર ગીત ગાયું છે. પણ ભાઈઓ, જો તમને આ બેનનો અવાજ પસંદ આવે તો વિડીયોના લાઇક જરૂરથી કરી દેજો અને સાથે આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો, જેથી ગુજરાતમાં આવા અનેક કલાકારો વાયરલ થતા હોય છે જેના અવાનવા વીડિયો તમને આ ચેનલ ઉપરથી મળતા રહે. તો હાલો તમને આ બેનનો આખો વીડિયો સંભળાવું.
દાદા તે મારા રાજાના રાજવી, દાદા તે મારા રાજાના રાજવી, દાદી સમદરિયાની લેર રે જમનાના તીરે ભૂલી ગઈ મોતીનો. દાદી સમદરિયાની લેર રે જમનાના તીરે ભૂલી ગઈ મોતીનો.